જામનગર જિલ્લાના નગરપાલિકાઓના વિકાસ કાર્યો અનુસંધાને પ્રભારી મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ સંબંધિત પદાધિકારી શ્રી અને અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજી. મંત્રીશ્રીએ ચીફ ઓફિસરો પાસેથી નગરપાલિકાઓના વિકાસ કાર્યો અને પડતર કામો અંગે વિગતે મેળવી અને જરૂરી માર્ગદર્શન આપ્યું. નાગરિકોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો થાય તે પ્રકારે વિકાસ કાર્યોમાં સમય મર્યાદામાં પૂર્ણ કરવા મંત્રીશ્રીનું સૂચન. જામનગર જિલ્લાના પ્રભારી મંત્રી અને કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ જામનગર કલેક્ટર કચેરીના સભાખંડમાં જિલ્લાની નગરપાલિકાઓના વિકાસ કાર્યો અને પડતર કામો અંગે પદાધિકારીશ્રીઓને લગત અધિકારીશ્રીઓ અને ચીફ ઓફિસર સાથે બેઠક યોજી હતી, જેમાં જામજોધપુર, ધ્રોલ, કાલાવાડ નગરપાલિકાઓના વિકાસ કાર્યો અને પડતર કામો અંગે મંત્રીશ્રીએ વિગતો મેળવી હતી. મંત્રીશ્રીએ આ બેઠકમાં જણાવ્યું હતું કે શહેરોની સમકક્ષ નગરપાલિકાઓમાં વસતા લોકોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો થાય તે દિશામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સરકાર સતત કાર્યરત છે. મંત્રીશ્રીએ નગરપાલિકાઓમાં ઊભી કરાયેલ ભૌતિક આંતરમાળખાકીય સુવિધાઓ, સામાજિક આંતરમાળખાકીય સુવિધાઓ, અર્બન મોબિલિટી, શહેરી પરિવહન, નગરપાલિકાઓની આગવી ઓળખ ઊભી થાય તેવા કામો અંગે ચર્ચા વિચારણા કરી લોકોની જરૂરિયાતોને પ્રાથમિકતા આપવા માટે કામગીરી કરવા ચીફ ઓફિસરોને અને લગત અધિકારીશ્રીઓને જરૂરી સૂચનો કર્યા હતા. તેમજ વીજળી, આધાર કાર્ડ અંગેની કામગીરી, નગરપાલિકાઓને ગ્રાન્ટની ફાળવણી, બ્યુટિફિકેશનના કામો અંગે જમીન ફાળવણી, હાઈવે પરના દબાણો દૂર કરવા, પાણી સફાઈ અને રોડ રસ્તાના પ્રશ્નોનું ત્વરિત નિરાકરણ લાવવું, ફાયર સેફ્ટીની સુવિધામાં વધારો કરવો, આવાસ યોજના, રાજ્ય સરકારની જનકલ્યાણલક્ષી યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચાડવા સહિતના મુદ્દા પર વધુ ભાર મૂકવા તેમજ વિકાસ કાર્યોના લોકાર્પણ, ખાતમુહૂર્ત સમયમર્યાદામાં પૂર્ણ કરવા બાબતે ચર્ચા કરાઈ હતી. આ બેઠકમાં ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડા, અધિક નિવાસી કલેક્ટર શ્રી બી એન ખેર, મહામંત્રી શ્રી, પદાધિકારી શ્રી, લગત અધિકારી શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.